શિવરાત્રિના પાવન દિવસે આપણી દેવ વિદ્યા મંદિર થરાદ ખાતે માતૃપિતૃ વંદના કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ બાળકો દ્વારા સુંદર પ્રાર્થના કરી હતી, ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી શાળાની બાળાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય જયેશભાઈ પંડ્યા દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો દ્વારા સુંદર નાટક થકી આજના માતા પિતાને વૃદ્ધાશ્રમની સમજ આપી હતી. આબેહૂબ શ્રવણનું પાત્ર આજના કાર્યક્રમમાં મોખરે રહ્યું હતું. શિવ, પાર્વતી અને ગણપતિના કાર્યક્રમથી વાલીઓ ખૂબ ખુશ થયા હતા. શાળાના પ્રમુખ દેવાભાઈ પટેલ આજના દિને માતા પિતાના યોગદાનની વાત કરી હતી. શાળાના આચાર્ય ભરતભાઈ પુરોહિત દ્વારા મંત્રોવેદ દ્વારા દરેક બાળકોએ વાલીઓને પૂજન કરવામાં આવ્યું હતું અને આજનો કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. કાર્યક્રમનું સુચારુ સંચાલન સુરેશભાઈ બારોટ દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના તમામ સ્ટાફ મિત્રો કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહવાલ અરવિંદભાઈ આચાર્ય, થરાદ, પત્રકાર, વાવ, થરાદ જિલ્લો.